Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે પૂર્વ ધારાસભ્ય એવા ગ્યાસુદ્દીન શેખની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં ખોટી રીતે મતદારોના નામો કમી કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ષડયંત્ર સામે હવે કમર કસવાની વાત કરવામાં આવી છે અને ખોટા ફોર્મ ભરનારા સામે એફઆઈઆર કરવા હવે તેઓ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જશે તેવું જણાવ્યું હતું. Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખની ઉપસ્થિતિમાં ખાસ મતદાર સુધારણા યાદીની કામગીરી દરમિયાન મતદારોના ફોર્મ 7 ભરીને કાઢી નાખવા મામલે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે આજે કાર્યાલય ખાતે વિધાનસભામાં ખોટી રીતે મતદારોના નામો ફોર્મ 7 ભરીને કાઢી નાખવામાં આવેલા હોવાના આક્ષેપ સાથે હવે વોટ ચોર ગદ્દી છોડના અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે દરેક જિલ્લામાં એક નિરીક્ષકની નિમણૂક કરવામાં આવી છે. તેમાં અંતર્ગત આજે Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, જેમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આખું કાળોતરું ઘડવામાં આવ્યું છે અને ષડયંત્રના ભાગરૂપે મતદારોના નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે તે આગામી દિવસોમાં કલેક્ટરને રજૂઆત કરવાની સાથે આગામી દિવસોમાં આ મામલા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ન્યાય માટે દ્વાર ખખડાવવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અને લોકો પણ જાગૃત બને અને કોઈ પણ ડર વિના તેઓ બીએલઓ સમક્ષ તેની રજૂઆત કરે તેમ તેમણે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી, શમશાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના ચૂંટાયેલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબના આદેશથી જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો, એ મુદ્દાને ભારતીય જનતા પાર્ટીના લોકોએ ચૂંટણી કમિશનને હાથો બનાવીને ગુજરાતની અંદર જે છે લોકોના મતદારોના નામ કમી કરવા માટેનો જે છે એક કાવતરું ઘડ્યું હતું. પરંતુ એની સામે કોંગ્રેસ પાર્ટી એક સાથે મળીને મજબૂતીની સાથે આ મુદ્દાની ઉપર ગુજરાતના 5 કરોડ મતદારો કોઈની પણ ધર્મ જાતિ જોયા વગર માત્ર ને માત્ર ગુજરાતના લોકોનું લોકશાહી ઢબે જે એમને મતદાનનો અધિકાર છે એ જળવાયેલો રહે, ખોટા લોકોના નામ મતદાર યાદીમાં સમાવેશ ના થાય અને સાચા કોઈ રહી ના જાય, એ માટે કોંગ્રેસ પાર્ટીએ સમગ્ર 32 જિલ્લાઓની અંદર એક અભિયાન છેડ્યું છે, જેનું નામ છે વોટ ચોર ગદ્દી છોડ. અને વોટ ચોર ગદ્દી છોડ અભિયાન હેઠળ 32એ 32 જિલ્લાઓની અંદર એક એક પ્રભારી, એક એક નિરીક્ષક જશે અને ત્યાં જઈ અને એ બાબતની રજૂઆત કરી અને લોકોની અંદર જેને કહેવાય કે એક ચેતના જગાવીને આ બાબતે કલેક્ટર ઓફિસ પર આવેદનપત્ર આપી યોગ્ય આધાર પુરાવાની સાથે એ વાત કરશે.
જે લોકોએ ખોટા 7 નંબરના ફોર્મ ભર્યા છે એમની સામે એફઆઈઆર દર્જ થાય, કેમ કે ખોટા ફોર્મ નંબર 7 ભરનાર લોકોની સામે 1 વર્ષની સજા અને 1 લાખનો દંડની જોગવાઈ છે. અને ખોટો ફોર્મ ભર્યો હોય, સાચું હોય ફોર્મ, તો એને પણ એનું પણ નામ કાઢવું જોઈએ, એની પણ સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ ખોટી રીતે જે એક સાથ 14 લાખ ફોર્મ 14થી 18 જાન્યુઆરી સુધી ભરી દીધા છે, એને જે છે કંટ્રોલ કરવા માટે, આખી જે સ્થિતિ જે છે કે એનો સામનો કરવા માટે કોંગ્રેસ પાર્ટી આજે દિલ્હીમાં જ અમિત ચાવડાજી છે અને થોડાક જ દિવસોમાં આપ જોશો કે સુપ્રીમ કોર્ટની અંદર પણ આ લાગણીને માગણીની સાથે અમે ત્યાં છે પિટિશન કરવાના છીએ. તમારા માધ્યમથી લોકોને એ જ અપીલ કરીએ છીએ કે 30 તારીખ સુધી મેપિંગ અને મિસમેચ વગેરેના જે પુરાવા માંગવામાં આવ્યા છે, થાક્યા વગર, ડર્યા વગર, ગભરાયા વગર તમામ લોકો પોતાના પુરાવા જે છે એ જઈને ત્યાં બીએલઓ સમક્ષ આપે. બીએલઓ તમારા ઘરે આવે તો એને પણ આપે. અને આપના જ માધ્યમથી અમારે Bharuch જિલ્લાની અંદર પહેલા પણ કાર્યક્રમ થયો છે અને આગામી દિવસોમાં ભરૂચથી પણ બધા જ આગેવાનો સાથે ભેગા મળીને કલેક્ટર ઓફિસની અંદર એમાં પણ જે છે એ રજૂઆત કરશે.